દ્વારકાના ખંભાળિયામાં કાળજું કંપાવી દે તેવો અકસ્માત સર્જાયો છે. બાઇક પર ટ્રેક્ટર ફરી વળતા એક કિશોરીનું મોત, જ્યારે અન્ય કિશોરી ઘાયલ થઈ છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. કહેવાય છે કે મોરના ઈંડા ચીતરવા ન પડે. રાજપીપળાની ગોલ્ડન ગર્લ ફલકે જિમ્નાસ્ટિકમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. રાષ્ટ્રીય કક્ષાની જિમ્નાસ્ટિક સ્પર્ધામાં ગત વર્ષે સિલ્વર અને આ વર્ષે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસીઓનો ભાજપ ભરો અભિયાન, હજુ પણ અનેક નેતાઓની લાગી છે કતાર. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી અમર પાન નામની શોપ સહિત 5 જગ્યાએ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા વધુ એક વખત દરોડો પાડીને પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો છે. દેશને પ્રથમ અંડર વોટર મેટ્રો ટ્રેન મળી છે. વડાપ્રધાન મોદીએ કોલકાતામાં તેનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સિવાય પીએમ મોદીએ શિલાન્યાસ અને અન્ય અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. અમદાવાદના બોપલ વિસ્તારમાં ઇનસ્પેસ સેન્ટર કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે ખુલ્લું મૂક્યું હતું. આ સેન્ટર શરૂ થતાં ઇસરો અને ઇનસ્પેસ સાથે મળી એક ઇકોસિસ્ટમ ઊભી કરી શકશે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે નુકસાન સામે 200% વળતર ચૂકવાશે. આણંદના રાવળાપુરા પાસે કાંસ પાસે મુસાફર ભરેલી રિક્ષાને અકસ્માત થયો હતો. રિક્ષા કાંસમાં ઉતરી જતા ચાલક અને વૃદ્ધને ઈજા પહોંચતા 108 દ્વારા સારવાર માટે ખસેડાયા છે. કલોલ તાલુકાના છત્રાલ જીઆઈડીસીમાંથી બનાવટી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. ગાંધીનગર એસઓજીએ દરોડો પાડીને 16,000 કિલો શંકાસ્પદ જથ્થો જપ્ત કર્યો છે. રાજકોટ મનપાની ફૂડ શાખા દ્વારા નગરજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે શહેરના ખાદ્ય પદાર્થ ઉત્પાદકો તથા વેચાણકર્તાઓના ત્યાં ચેકિંગ હાથ ધરાયું છે. તંત્રએ 16 પેઢીમાં દરોડા પાડીને મિલેટના 36 સેમ્પલ લીધા છે.